મિત્રો, બનારસની અંદર આવીને છે ને પ્રાચી નકરી સાડીઓ જ લેવા માંડી છે. ઉપરા ઉપરી સાડીઓના થપ્પા કરવા માંડી છે. અહીંયા અંડર અમારી હોટલ ઉપર છે ને અહીંયા નીચે અંડરગ્રાઉન્ડમાં એક સાડીની દુકાન છે. તો પ્રાચી અત્યારે ત્યાં સાડી લે છે. હવે કેવી સાડી હું પસંદ કરી ખબર નથી, પણ સાડી લેવા માટે પ્રાચી અત્યારે ગાંડી થઈ છે. તો કઈ સાડી પસંદ કરીને શું છે પ્રણવભાઈ?
મને તો જો આ સાડી ગમી છે. તમે જોવો આ સાડી ખાલી આમ.
હા, ઓહો, આ પિંક કલર છે ને કેમેરાની અંદર તમને બ્લુ દેખાય છે. જો પ્રણવભાઈ, આ કેમેરામાં બ્લુ દેખાય પણ આમ નરી આંખે જોઈએ તો પિંક દેખાય છે.
હા, પિંક છે, એટલે પિંક જ છે, ડાર્ક પિંક એટલે
પણ એમની આનો ભાવ શું છે?
ડાર્ક પિંક કલર.
આ એકદમ હેવી છે, આ તો લગ્નમાં પહેરાય એવી.
તમે ઓલું નહીં થઈ જાવ ને એમ.
હેપતાઈ નહીં જાઓ ને.
કેમ એવડી મોંઘી છે? શું ભાવની છે?
ફક્ત 8,000.
હે, મારી નાખશો કે હું તમે?
હા,
આવડી સાડી થોડીક લેવાય, સસ્તી ગોતો કંઈક થોડીક.
અરે પણ આ જોવો તો ખરી યાર આ.
તમને આવી થોડીક ગમે. ભલે ઈ જે હોય, મારે તો જોવી જ નથી. તું એક કામ કર ને, બીજી સાડી ગોત ને.
પણ મને જોવા તો દો, આ જો તો ખાલી કલર લાગે.
ભલે ઈ કલર બલર બધું સારું જ લાગે, તું બીજી ગોત તમ તારે, તું બીજી ગોત તમ તારે તું.
બીજી જોઉં છું, બીજી બી મેં બે ત્રણ જોઈને જ રાખી છે, પણ તમને ગમે તો આ એક મારે એડવાન્સ
ઈ મને ના ના, ઈ મને આ નથી ગમતી પ્રણવભાઈ, તમે બીજી ગોતો, તમે આ રેવા દ્યો.
ગોતવી છે યાર મારે.
એક કામ કરો, ઇસે એક મહેંગા દિખા દો.
હા, અરે મહેંગા નહીં, ઇસે સસ્તા દિખાઓ. મહેંગા નહીં પ્રણવભાઈ, મોંઘી નથી લેવી આપણે, થોડીક સસ્તી લે. આવી 6-6 8-8 હજારની સાડીઓ ન લેવાય.
આ પીસ તમે પહેરો ને એટલે
હા, ઉઠી હકો.
આનું વર્ણન ન થઈ શકે.
ઈ વર્ણન નો થાયની વાત નથી કે પ્રણવભાઈ એમ કે છે કે આ પીસ તમે પહેરો ને એટલે આમ તમે ઉઠો, ઉઠો નહીં, આમાં આપણે ઉઠી જાય. એટલે આવા આવા આ પીસ હું
આમને પૂછો, આજુ હવે આ એનું ડિસ્ક્રિપ્શન આપે છે.
શું કહો છો? ક્યાં બોલ રહે હો?
बढ़िया साड़ी है दादा।
बढ़िया तो है, लेकिन इसका भाव भी बढ़िया है ना। फाड़ फाड़ नाखता है सब, टका बका सब फाड़ देता है ये, है ना प्राची?
કાંઈ નો થાય, લઈ લઈએ યાર. એક સાડી તો મને લેવા દો મોંઘી યાર, સારી એવી પ્રસંગમાં પહેરાય એવી.
પણ તું એમને આ ક્યાં પહેર આવી સાડી બધી તું પર?
અરે ગમે એ પ્રસંગ આવે, આપણે ગમે આગળ ઘણા પ્રસંગ બાકી છે, એમાં પહેરવા કામ લાગશે યાર.
અરે ભાઈ, આટલી મોંઘી સાડી એના કરતા તું બીજી, આના કરતા બીજી સસ્તી સાડી 4-5 લઈ હક ને.
ના, એ સસ્તીમાં નો મજા આવે, જે મોંઘી વસ્તુ લઈને એમાં જ મજા આવે. જો આંટી બી જ કહે છે, મોંઘામાં જ મજા આવે.
एक बार लो चाहे अच्छी लो।
હા,
જો આ આંટી એમ અહીંયા બધા એમ કે છે કે લ્યો તો એકવાર લ્યો ને લ્યો ઈ હારું લ્યો, એટલે અહીંયા બધા ધડ થવા માંડી છે મિત્રો.
एक ही बार पहनो।
અને પ્રાચી આ સાડી 6 સિલેક્ટ કરી છે, 6-8 હજારની સાડી છે. હવે તમે કોમેન્ટ કરો છો કે નહીં, આ સાડી લેવી જોઈએ કે નહીં?
આંટી એમ કે છે કે એવી સાડી લેવાય જે બીજા પાસે એવું હોય જ નહીં.
હા
हाँ
ભાઈ, એમ તો પછી એવી લેવા જાવ તો
પણ એમ નહીં, બધી લેડીઝ ની જ ચોઈસ હોય કે કોઈ ન પહેરે ને એવી મારે પહેરવી છે.
हाँ बस।
તો હવે જીન દુનિયામાં હવે કોઈ નો પહેરે એવું તો પછી શાહજહાં તાજમહાલ બનાવ્યો એની મુમતાજ માટે.
તો કોઈ છે બીજો?
આ તો નથી, તો આપણે હવે એવી સાડી બનાવડાવવી પડે સ્પેશિયલ મેન્યુફેક્ચરિંગમાં.
એટલે આ જ બધી સાડી એવી જ કહેવાય બધી.
તો આમાં ઘર જઈને ઓસરી રહે ભણો ભાઈ, આ બધું ચાલુ રહે તો.
ये साड़ी कैसी लगी आंटी
તારે આ ખરેખર લેવી છે?
હા તો મજાક થોડી કરું.
મારે કાંઈ ધંધો નથી કરવો.
6000 कुछ ज्यादा नहीं है यार।
હું છે અહીંયા આંટી કે 6000 વધારે નથી.
હા.
હું જાઉં છું બહાર, તમે તમ તારે સિલેક્ટ કરીને આવો.
ક્યાં બહાર જાઓ છો? હવે રૂકો, હવે પૈસા આપવાના છે તમે.
હા, એમ નહીં, તમે બહાર જાઓ, હું સાડી લઈને પછી તમારું કાર્ડ આપતા જાઓ એટલે પૈસા દઈને આવું.
મારે હા બસ ઈ કરો.
એમ પણ અહીંયા આપણે હોટલમાં જ ઉપર રૂક્યા છે ને, તો એ એક જ બિલ્ડિંગમાં આવી હશે છેલ્લે.
હા હા બસ જો આ હાલો, મારા વાળ વહીચા છે ને એ 100% કદાચ ટકો થઈ જાય મિત્રો, કારણ કે 6-6 8 હજાર એની સાડીઓ પ્રાચી અહીં બનારસમાં આવીને લેવા માંડી જાવ. તમે કોમેન્ટ કરજો છે કે આવી લેવી જોઈએ કે ન લેવી જોઈએ.